કાલનો તાવ, વોમિટિંગ, ઇન્ફેક્શન, હે કેવું છે? ઠંડી લાગે છે? ઘણા ટાઈમ પછી ઘરનો વ્લોગ આવી રહ્યો છે, તો ઘણા દિવસે બા તમને વ્લોગમાં દેખાઈ રહ્યા હશે. તો હવે આને બરાબર આપણે તડકો મિક્સ કરી દેશું અને આપણી ખીચડી હવે બસ એક જ મિનિટમાં બનીને રેડી હશે. તો અમારા મેડમ ટેસ્ટ કરી રહ્યા છે. કેવો ટેસ્ટ છે? ઓરિજિનલ રિવ્યુ આપજો. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ એનર્જેટિક વ્લોગમાં. અને આજે છે તારીખ પંદરમી ફેબ્રુઆરી બે હજાર પચીસ, વાર છે શનિવાર. કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. ઘણા ટાઈમ પછી ઘરનો વ્લોગ આવી રહ્યો છે. મેરેજ સિઝન, અમદાવાદ મેરેજ સિરીઝના આપણે દસ વ્લોગ મૂકી દીધા છે, તે ન જોયા હોય તો આપણી ચેનલમાં ફટાફટ જોઈ આવજો. અને વાગ્યા છે આઠ ને દસ અને આરવભાઈની તબિયત નથી સારી, બે દિવસથી તાવ આવે છે, વોમિટિંગ ચાલુ છે અને દવા લઈને અત્યારે આવ્યા છીએ. કેવું લાગે છે? થોડુંક સારું લાગે છે? નથી લાગતું? Okay, take rest. જય સ્વામિનારાયણ. હે, તો ઘણા દિવસે બા તમને વ્લોગમાં દેખાઈ રહ્યા હશે.
જય સ્વામિનારાયણ.
અને શું બનાવ્યું? તુવેરની દાળની ખીચડી.
ખીચડી બટેકાનું શાક.
અને જો ભાઈ બટેકા બફાઈ ગયા છે, પરંતુ તમે પણ જો તુવેરની દાળની ખીચડી અને બટેકાનું સાદું શાક ખાઈને કંટાળી ગયા, એમ થાય કે ભાઈ કંઈક નવું ખાવું છે, તો તુવેરના દાળની ખીચડી સરસ મજાની બફાઈ ગઈ છે અને તેને આપણે સરસ મજાની કાઠિયાવાડી સ્ટાઇલમાં વઘારવાના છે.
હમ.
Good evening madam.
Good evening.
શું જોઈ લો ભાઈ, મેં અહીંયા સંવારવાનું બધું કામ ચાલુ છે. આ લસણ કાપી નાખ્યું છે, મરચાં હજી ચાલુ છે અને અહીંયા કેપ્સિકમ ચાલુ છે. ચાલો આખી રેસીપી તમને બતાવીએ, વ્લોગમાં બન્યા રહેજો. તો જોઈ લો તમે, બધા વેજીટેબલ સરસ મજાના કટિંગ થઈ ગયા છે. કોબીજ છે, કેપ્સિકમ છે, આદુ લસણ મરચાં, ડુંગળી, ટમેટા અને અહીંયા બટેકા સરસ મજાના કટિંગ થઈ રહ્યા છે. તો ચાલો ખીચડી વઘારવાની સ્ટાર્ટ કરીએ. જોઈ લો ભાઈ, તેલ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ ચપટી કેવું આપણે જીરું આની અંદર એડ કરી દઈશું અને આને દસ થી પંદર સેકન્ડ એકદમ બળી ન જાય, એકદમ સ્લો ગેસ કરી નાખશું અને દસ થી પંદર સેકન્ડ સુધી આને સાતડી લેશું.
તો આપણું જીરું સરસ મજાનું સતડાઈ ગયું છે. હવે આની અંદર એક મીડિયમ સાઇઝની આપણે ડુંગળી કટિંગ કરીને રાખી છે તે આની અંદર એડ કરી દઈશું અને એકદમ બારીક કટિંગ કરેલું આદુ, લસણ, મરચાં એ એડ કરી દઈશું. જો આ કટિંગ કરેલું ન હોય ને પેસ્ટ હોય તો તમે તે પણ આને એડ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આને આપણે એક મિનિટ સુધી સાતડી લેશું. તો આપણી ડુંગળી તમે જોઈ શકો છો એકદમ ડાર્ક ગુલાબી નથી કરવાની, આવી રીતના માઇનોર ગુલાબી થઈ જાય પછી આની અંદર આપણે કેપ્સિકમ અને કોબીજ જે કટિંગ કરીને રાખ્યા છે તે આની અંદર એડ કરી દઈશું. તમારી આગળ બીજા કોઈ પણ વેજીટેબલ્સ હોય, ગાજર હોય, મકઈ હોય, પનીર હોય, જે કંઈ વેજીટેબલ્સ હોય બધા એડ કરી શકો છો. હવે આની અંદર અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરી દઈશું એટલે બધા વેજીટેબલ્સ ફટાફટ ચડી જશે. હવે આને દોઢથી બે મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર આપણે સાતડી લેશું. તો તમે જોઈ શકો છો આપણા બધા વેજીટેબલ સરસ મજાના એકદમ સતડાઈ ગયા છે અને એકદમ ફ્રેશ થઈ ગયા છે. હવે આની અંદર આપણે એક મોટી સાઈઝનું બાફેલું બટેકું એડ કરી રહ્યા છીએ અને એક મોટી સાઈઝનું બારીક કટિંગ કરેલું આની અંદર આપણે ટમેટું એડ કરી રહ્યા છીએ. અને હવે આની અંદર આપણે બધા મસાલા એડ કરવાના છે. સૌપ્રથમ આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. પછી આની અંદર અડધીથી પોણો ચમચી જેટલું ધાણા જીરું આની અંદર એડ કરી દઈશું. એક ચમચી જેટલું આની અંદર આપણે કિચન કિંગ મસાલો એડ કરી દઈશું અથવા તો ગરમ મસાલો જે કંઈ હોય તમે એડ કરી શકો છો. ચપટીક જેટલી આપણે હળદર એડ કરી દઈશું અને આની અંદર આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરી રહ્યા છીએ, એટલે એક મોટી ચમચી આની અંદર આપણે કાશ્મીરી લાલ મરચું આપણે એડ કરી દઈશું અને કાળા મરીનો પાવડર આપણે થોડોક એડ કરી દઈશું આની અંદર પાંચ ચમચી જેટલો. અને હવે આની અંદર આપણે છાશ એડ કરી દઈશું. આ છાશમાં જ આખી વઘારવાની છે, આની અંદર પાણીનું એક પણ ટીપું આપણે એડ કરવાનું નથી, ડાયરેક્ટ છાશની અંદર જ વઘારવાની છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખશું. મસાલા નાખતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી હતી, બળી ન જાય. તો હવે આ બધા વેજીટેબલ્સ અને મસાલા એક સાથે સાતડવા માટે આપણે ત્રણથી ચાર મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર આને સતડાવા દેશું. સરસ મજાના બધા વેજીટેબલ્સ ને મસાલા બધા સતળી રહ્યા છે. અને આ છે તુવેરની દાળની ખીચડી. મગની દાળની ખીચડી હોય તો તેમાં પણ તમે વઘારી શકો છો. તુવેરની દાળની ખીચડીમાં હું જ પહેલી વાર વઘારું છું અને ટેસ્ટ કરીને તમને કહીશ કે આનો ટેસ્ટ કેવો છે. શું કેવું મેડમ? હમ
अरे मैं क्या बताऊं मैं।
તો ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને બધા મસાલા વેજીટેબલ્સમાં સરસ મજાના બેસી ગયા છે અને સરસ મજાની સ્મેલ આવી રહી છે. તો ચાલો આપણી ગ્રેવી બનીને રેડી છે. હવે આની અંદર આપણે તુવેરની દાળની ખીચડી એડ કરી છે અને અત્યારે આપણે બનાવી રહ્યા છીએ ચારથી પાંચ વ્યક્તિ જમી શકે તેટલી આ વઘારેલી ખીચડી.
તો સરસ મજાની ખીચડી અને બધા વેજીટેબલ્સ ને મસાલા બધા મિક્સ થઈ ગયા છે. અત્યારે થોડુંક ઘટ લાગે છે એટલે આપણે ગ્રેવી માટે થોડીક છાશ ફરીથી આની અંદર આપણે એડ કરી દઈશું, અડધી વાડકી જેટલી. અને હવે આની અંદર ફરીથી આપણે મિક્સ કરી નાખશું. અને હવે સાચો ખેલ ચાલુ થવાનો છે. કાઠિયાવાડી સ્ટાઇલ આ વઘારેલી ખીચડી માટે આની અંદર આપણે ઉપરથી તડકો નાખવાના છીએ, પણ એક બે મિનિટ થઈ જાય, આ બધું મિક્સ થઈ જાય છાશમાં, પછી આપણે તડકો આની અંદર એડ કરશું. તો આપણે તડકાની પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દીધી છે. તમે જેટલું તેલ ખાતા હોય તે પ્રમાણે અત્યારે આપણે દોઢથી બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અને તેલ આવી જાય પછી આની અંદર આપણે કાશ્મીરી લાલ મરચું આપણે આની અંદર એડ કરશું ખીચડીમાં. તો કાશ્મીરી લાલ મરચું આપણે આની અંદર અત્યારે પહેલાં સ્પ્રેડ કરી દઈશું અને હવે આની ઉપર આ ગરમા ગરમ તેલનો આપણે વઘાર કરી દઈશું. તો હવે આને બરાબર આપણે તડકો મિક્સ કરી દઈશું અને આપણી ખીચડી હવે બસ એક જ મિનિટમાં બનીને રેડી હશે. તડકાવાળી વેજીટેબલ તુવેરના દાળની ખીચડી. ચાલો, જમવું છે કે નથી હજી સારું?
નથી સારું.
હમ ચાલ, જે ભાવે ખાઈ લે. હે પછી દવા લેવાય ને.
નહીં ખાવ.
હજી આને તબિયત બરાબર નથી. ચાલો, આપણે બેસી જવું છે, થોડીક વાર રહીને બેસું છું.
થોડીક વાર.
ઓકે, અહીંયા શું ચાલુ કર્યું? કરો ચાલુ. સ્વામિનારાયણ ચરિત્ર ચાલુ થયું છે. વાહ ભાઈ વાહ. તો ચાલો, આપણી ખીચડી બની ગઈ છે અને વારો છે ટેસ્ટિંગનો. પહેલી વાર આપણે બનાવી છે તુવેરની દાળની વઘારેલી કાઠિયાવાડી સ્ટાઇલ તડકાવાળી ખીચડી. ખરેખર બહુ મસ્ત બની છે. એટલે એકવાર ખરેખર ટ્રાય કરવા જેવી છે અને શિયાળામાં તો મજા મજા આવી જાય ખાવા એટલે.
हाय हाय, इतना सुकून।
તો અમારા મેડમ ટેસ્ટ કરી રહ્યા છે. કેવો ટેસ્ટ છે? ઓરિજિનલ રિવ્યુ આપજો.
સારી છે.
હે, પ્રેમવતી જેવી લાગે છે ને?
પ્રેમવતી જેવી લાગે છે.
હમ પણ પ્રેમવતીમાં શું હોય કે સત્સંગી એટલે સ્વામિનારાયણ હોય આખી, એમાં લસણ ડુંગળી ને એવું બધું ન હોય અને આપણે બધું નાખીને બનાવી છે ભાઈ, ધમધમાટ એકદમ મસ્ત બનાવી છે. જો તમે તીખું ન ખાઈ શકતા હોય, છોકરાઓ માટે બનાવતા હોય ને, તો આપણે આદુ લસણ મરચાં જે એડ કર્યા તેમાં તમે મરચાં કાઢી નાખવાના અને કાશ્મીરી લાલ મરચાંનું પ્રમાણ તમારે થોડું ઓછું કરી નાખવાનું, એટલે એકદમ મીડિયમ બની જશે. પરંતુ અમે બધું તીખું ખાઈએ છીએ એટલે અમે એકદમ મસ્ત સ્પાઇસી બનાવી છે. તમને કલર જોઈને જ આઈડિયા આવી જાય કે ભાઈ એક નંબર બની છે.
The next day.
Good afternoon ભાઈ, તારીખ બદલાઈ ગઈ છે, તારીખ થઈ ગઈ છે કઈ આજે? સોળ તારીખ.
તો હજી આરવભાઈને ઠીક નથી, કાલનો તાવ, વોમિટિંગ, ઇન્ફેક્શન. હે કેવું છે? ઠંડી લાગે છે? અને બ્લેન્કેટ ઓઢીને સૂતો છે અને બસ મમ્મી મારી બાજુમાં બેવે. હે અમારે ઢીલા થઈ ગયા છે આરવભાઈ, ઢીલા થઈ ગયા.
પછી આપણે પહોંચી ગયા હતા કિંજલ ઇમિટેશન, આકાશગંગા કોમ્પ્લેક્સ, સુરેન્દ્રનગરમાં, જ્યાં ઇન્સ્ટાગ્રામનું એક શૂટિંગ હતું. તમારે પણ જો ઇમિટેશનને લગતી અથવા તો મેરેજ સિઝનને લગતી મારા બહેનો જો દુકાન ગોતતા હોય તો સુરેન્દ્રનગર માટે બેસ્ટ ઓપ્શન છે. ઘણી બધી આઇટમ્સ છે. આનો આખો વિડીયો આપણી ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આવવાનો છે. એની પેજને ફોલો ન કર્યું હોય તો પેજને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં.
ચારસો પાંચસો રૂપિયા લઈ લો છો, તમારું જાય શું આમાં?
ખોટું ન લાગે તો એક વાત કહું તમને.
એની જગ્યાએ પીવાનું છે. હા, એ આનાથી સારું, આનાથી સારું થશે. હા, તો જ્યારે પાણીની તરસ લાગે ને ત્યારે આ બોટલમાંથી પીવાનું.